ખરેખર હમણાં એક જોરદાર સોંગ આવ્યું હતું, મારે કપડા મેચિંગ કરવા છે હો. હો પોપટલાલ, કપડા મેચિંગ નહીં કરવા?
હા, કપડો તો મેચિંગ નહીં કરવો. હાલ ખેતરમાં કપા ખહલું બધું મેચિંગ થઈ ગયું છે, એનું ખહલું વાઢવા જવું હ.
ખરે હા, ખરેખર તમને તો બોલતા જ નહીં આવડતું યાર.
હોવા ચમ
હું તો કપડો મેચિંગ કરવા ગયો તો એ ચોક કપાની વાત કરવાની આવતી હતી.
એમાં હું ખહલું કપા બે મેચિંગ થઈ ગયો, ખબર જ નહીં પડતી ખહલું ચોકન ને કપા ચોકન.
ખરેખર આમ તો આપણે કપડો મેચિંગ થઈ જાય એવો યાર. ખરેખર
ચોરો ચોરો હને કોઈ.
ખાલી યાર પાકડી યાર થોડી ખરાબ લાગે તમારે, ખરેખર નહીં હાલ લાગે.
અરે આ બધું ચોરું ના રાખે, પછી થોડું કાળું રાખવું પડે.
કેવું લાગે ખબર?
હા
પેલું ભેનું પૂંછડું હોય ને એવું લાગે.
એ યાર પૂંછડા જેવું તો લાગે.
એમ નહીં તે એટલે કપા શું કરવા જો અત્યારે?
કપા એ ચમ જવું ખબર હે? આ કપા અને ખહલું બધું મેચિંગ મેચિંગ થઈ ગયું ને તો એમાં ચાર વાઢી લાવવાની એટલે.
આ માઈક આંગલી ચાર વાટવા જાઓ લે, એવો કોમ બૈરો કર આપણે નહીં.
અલે આ ચાર આ તો વાઢી લાવવી પડે
ચમ આજ હું આજ વળી કોઈ અલગ દારૂ ઉગ્યો, ઓમ ઉગતો તો આજ ઓમ ઉગ્યો.
એમ નહીં. આ શું થયું ખબર હે તમને? તારો આઠે એમ.
ઓહો હો, તારો આઠેમાં એમ?
હા એટલે તારો આઠેમાં એટલે ચાર તો વાઢવી પડે ને આજ બૈરો રજા.
એટલે તમે ચાર વાટવા જાઓ. અલ્યા પણ મૂર્ખો તમે યાર, મૂર્ખા હો.
ચમ
તાન કાલના વાટી દેવાય. તમારે ડોશી કીધું હોય તો કાલ ચાર પાંચ ગોહરી લાવી દે તમારે તો ને ડોશી હે ને પાછળ આખું ગોડાઉન ભરી દીધું વારામ નવરી ચાર ચાર.
અરે એમ તો યાર ડોશીએ પાંચ ગોહડીઓ લાઈન મેલી કે ઓ
હા ઓલે તમારે પેહો ખા લાખ જેટલી પેહો કરે ને એક લાખ પેહો હોવ અમને ઘરે એટલે.
કેટલી બધી બુડા. અલે યાર બુડો તમે વધાર તો નહીં યાર, તળી જ છે.
હા તે પાંચ ગોહરી ના ચાલે
ના ચાલે તારી પહેન એટલી પાંચ ગોહડીઓ ચાલતી હશે.
એટલે તમે ચાર વાટવા જાઓ એમ?
હું અમે ચાર વાટી લાવી પડે ને તો રાત
ખરેખર આવો મોરો મેં કદી પહેલી વાર જોયો, કદી જોયો જ નતો.
અમે તે કદી ના જોવો, મારા જેવો મને તો કોઈ જોતું હશે
તે ડોશીઓનો કામ કરો લે હેરો માઈક આંગલીઓ.
એ તો અમે જોઈએ, તમે ચેવા નહીં જતા.
ખરેખર આ પોપટલાલ કે મારે હજુ ચાલ લેવા જવાનું, ગોહારી લેવા જવાનું, મારા હારું તે છોકરો ડોશી બે નાહી ગયો, મારે કોઈ ચિંતા જ નહીં. હવે ઘરે જઈ શાંતિ બેહું, કોઈ ચિંતા જ નહીં, એ તો બધા લઈ આવો.
તારો આઠેમ તારો આઠેમ માયના છે, તારો આઠેમ એ તો
ઓહો, ચમ ધમ પસારા કરી રહ્યા હો?
હું તમ પસારા કરે હવારો ના ત્રણ પોટલા ચાલ લાવ્યો હું.
એટલે તું એકલો તો લાવ્યો નહીં, તાર બા નથી આવ્યું હે?
ચોય નહીં આવી એ તો નહીં આવી.
હા તો જઈ તાને.
એ તો જઈ પેલું પૂજા પોને સામાન લેવા જઈ બધું તારો તારો પૂજવાની હતી.
હા તે હા એ તો કશો વાંધો નહીં. ચેલી ગોહારી લાવે બટી?
ત્રણ ગોહારી લાવ્યો ને બે તમારો બોલે મેલી હે, તમારો ઓલે બે મેલી જો તમારે લેવા જવાનું હ.
હા ચમ ચમ લે મારે જવાનું એટલે?
મા બા કઈ જઈ હ કે ત્રણ ગોહરીઓ તું લાવજે ને તાર બાપો ઉઠે ને એટલે બે ગોહરીઓ અહીંયા લેવા મેકલજે.
ઓહો, બાપો જતા હશે લે ગોહરીઓ લે, બાપો જાય લે.
કોણ જાય બીજું? હું તો મારા ભાગની ત્રણ લાવી દીધી, હવે હું નહીં જવાનો, મન થાક લાગ્યો.
સોની મોની આરી ખાલી કર, પાછળ જા અને તું જઈને લઈ હેડ બીજી બે ગોહરીઓ ફટોફટ.
હું તો નહીં જવાનો ચોય જો લેવા નહીં જવાનો.
હા
ટાઈમ પોટલ એટલે આવ્યો કેટલી લાવું પછી
એટલે કોણ જા હતા?
તમે જો
અરે મારે જવાનું એક વાર તો કીધું યાર, હું નહીં જવાનું.
મા બા કઈ જઈએ કે મેકલ જે ઉઠે ને એટલે એ હાઈ રે લેવા.
ખરેખર ઓની બા કઈ જઈ હે ને, હવે હું નહીં જાઉં તોય મારે તો લોચા જ છે. ઘરે આવીને અમે ડખો થાય. પણ હું કહું બટી, તું તૈન લાવ્યો બરોબર, કેટલો થાક લાગ્યો?
હા સાચી રહ્યો હાવ કે વળી હવે
હવે થોડો વધારે થાકે, કલાક ઊંઘતો હોય ને તો બે કલાક ઊંઘજે બટી, પણ બે ગોહરીઓ લઈ આય બટી.
હું તો ચોય નહીં જવાનો જા, નહીં જવાનો, થાક લાગ્યો હોય કઈ
હા એટલે એટલી આલી વાત તો તું મોન આલી બોલજે બરોબર. નહીં જવાનું નહીં જવાનું એમ નહીં, નહીં જવાનો હું તમે કયો.
નહીં જ નહીં જવાનો બાપા, નહીં જવાનો બાપા.
હા ખરેખર આ તો મોન આલે પણ અલે હું કહેતો ખબર, આપણે શું બજારમાં જવાનું, આ તો ધરો આઠમ થાય ને એટલે સારું સારું ખાવાનું લાવવું પડે ને, એટલે આપણે આ બાઇક લઈને જઈએ તો તો બે ગોહરીઓ લઈએ ફટોફટ.
હા હા એટલે તમે લઈ આવો અને પછી આપણે બાઇક લઈને જઈએ.
અરે એક કામ કર બટી, હવે આપણે પહ નાસ્તો લે જઈએ, તું બાઇક લઈને ગોહરીઓ લઈ બે ફટોફટ.
પેટ્રોલ જ નહીં અંદર, હું લાવું કયો?
હા
ત્રણ દાડે પેટ્રોલના પૈસા આલે તો પેટ્રોલ નખાવું અંદર.
ના પેટ્રોલ નથી ને,
હા તે હું હવે ઊંઘું ને તમે બે ગોહારીઓ લેતા આવજો.
તું લઈ આય કી
જો મા બા કઈ જાય કે જો ડોહો ઉઠે ને ગોહારીઓ લેવા ના જાય ને તો બે વેલણ મેલું એમ કીધું.
એવું કીધું તો તો મળ્યા. અરે મળ્યા, આપણે જવું પડશે ખરેખર, આપણે જવું પડશે.
લઈ આવો,
અલે તો ગયો.
હું તો હુઈ ગયો.
હા પોપટલાલને કહીને આવ્યો કે આપણે ચોય જતા નહીં, બોલ્યા વગર નીકળી જવું છે. અને દાંતેડું
દાંતેડું પડ્યું હશે.
એટલે વારા પડ્યો છે તું તું હને હાથે વાધી લાવ્યો ને?
અલે કાકા ગોહારી પડ્યો હશે જુઓ.
હા બોલ ને તાની યાર. ખરેખર આ તો આપણો વારો આવી ગયો, પણ બોલ્યા વગર નીકળી જવું. પોપટલાલ આવતા આવતા ભારે જાન તો કે આ તો મોટી મોટી વાતો કરતા.
આ કાસકોલી ઉઠાને ખબર બબર પડે નહીં ને, એક તો એના હારે કોણ લપ કરે? ડોશી બે હોય વચ ગોહારીઓ હતી. આ ડોશીએ વળી રહોરામ પૂર દીધી. દાંતેડું તો મેલી જાય. અલે આ પોટલી મેં કાઢી નહીં. આ કાસકોલી મુઠાને ખબર બબર પડતી નહીં, એ તો ચાલ લેવા ના જાય, અમારે નહીં જવાનું.
હા પોપટલાલ.
અરે ચાલુ આજ ચો હેડે ચો હેડે.
હા ચોરી બેનમાં ચોરી ખેતરમાં વધારે નહીં થઈ જાય.
અરે હવે ગારાની ના જવાય યાર, હવે ગારાનું ના જવાય, ચમ ઊંધા પડી જાય.
હા એટલે હવે નહીં જવું, કારણ કે તમે જો ભારી જાવ તો.
એ તો હું કોઈ નહીં કહું કહું હશે તમે વહેલા લે હેડો.
હા ચમ એટલે અમે જોઈ નહીં, ડોશી પૂછવું પડશે યાર.
હો હો લે હેડો, કોઈ નહીં કહું. પૂછું પણ આવું અંધારો.
હા એ કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું કશું નહીં.
હા ખ કો ખ બતાવજો. હા હા કોક હતું મને એવું લાગ્યું છે
એ તો તમને યાર સપનું આવે, સપનું.
એમ નહીં. આ ચમા ફીટ ફીટ લાગે.
હેલો હેલો. હા આર્યો ને તે ખલ્લા પડતો હતો, તે તાપ લાગતો હતો મને.
હા ના એવું નહીં લાગતું, ડોશીએ કોક વધારે ખવડાવીને મેકલ્યા લાગે એટલે પેટ બાય ના આવ્યું.
હા હો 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 વાત સાચી.
એટલે હેડો હેડો.
અત્યારે ને બજાર જતા ડોશીને પેલું પૂજા પણ લેવા, તે બધું લાયા હતા ખાવાનું સારું સારું.
હોવ એવું હતું પણ મને
હોવો હોવો તે તમને ભેગું ના રહ્યું તરત આવ્યું ને ખાવાનું બંધ પડ્યું હતું ને તે ખાઈ લીધું મેં.
એવું હતું. લે હેડો હું કહું અને કુના ખેતરમાં જવો ચોરી એનો
હોવો હોવો. હા એ એ મારા મારા ખેતરમાં
હું બતાવું ચોરી આટલી આટલી હે ને આખા ખેતરમાં. પેલા હું નામ શિકાર હું તો ભૂલી ગયો. હો રોંભા હું અહીંયા ખેતરમાં આટલી આટલી ચોરી ઊભી અને શાગો તો એવી આવી હ.
રોભાન ઓ અને તમે જો જાઓ.
હું ચાલ લેવા જાઉં, ચાલ લેવા જાઉં મારા ખેતરમાં.
હા અરે અરે હું આવું હમણાં તમારે
મારા અંગા તું લેવા.
આવું આવું.
હાલ હાલો.
ખરેખર આપણે તો શેમ્પુ વાગી નહીં.
ઓ પણ હાથ છોડ દો કમ સીધા નહીં હેડો કો.
હા ના એટલે મને ઠંડી વાગે ને થોડી થોડી.
અરે અત્યારે ઠંડી વાતી હશે યાર.
હા તમને નહીં વાતી?
ઓ મને તો કશું નહીં વાતી. લે હાલો વાય એ તો
મને તો વાહે. ઓહો આવું વરસાદ રહેતો નતો ને એટલે
એવું. હા હાલ લે હાલો.
ખાણ બહુ આવે બૈરા.
તો અમન ખંડ જબડી આવે તને.
આવું ઘરમાં લાઇટનો જીવડો વધારે,
અમારા ઘરમાં જીવડો જ નહીં આવતો તને.
એટલે તમારે ઘર નાનું નહીં, અમારે ઘર મોટું, લાઇટો વધારે, એટલે તમારે એક જ લાઇટ.
ઓ ઓ તમારા ઘર મોટું એટલે વધારે જીવડો આવે.
ઓહો એટલે હે ને જો સારું ખાવાનું ભારે નહીં જાવ એ બીજા ના.
ઓ લે હાલો. એ વાત સાચી. આમ તો અમે કોઈ બનાવતા જ નહીં હોય એમ નહીં.
હા ઓહો
ઓ પણ હાથ આમ છૂટા રાખી દો કા.
હા હા છે નહીં યાર, ખાણ બહુ આવે.
ઓ અરે ના આવે એમ તો યાર.
હા
ઓ હવે ઉતારા હેડો ખુલે આસ્તા આસ્તા હેડો.
એમ તો તમારા કરતા જબર હેડું યાર.
અરે હેડજો. આ ઉપર
આ પડી ગયું.
અલે ગફુરભા.
અરે અરે રોંભાનું છે, રોંભાનું.
અરે રોમફાન નહીં પણ હું કહું આટલી બધી શાકો પહોંચી લાવવાની તમારે?
હા હા
આ આખું ચાલ્યું યાર પોટલો, આટલી બધી શાકો તો ના કોક નહીં લવાય.
એટલે મારું નહીં યાર, મારું નહીં.
અરે તમારા બૈરામી પડ્યું યાર, હું ભરાયેલું લાગતું હતું, તમારી પાછળ જ પડ્યું યાર.
હા ના પર યાર, હું તો ખાનતો તો યાર. જો હજુ ખાણ આવે મને.
આખા આ ચમ ખલ્લું થઈ ગયું?
એટલે આર્યું હમણાં આમ ખંતો હતો ને એટલે ફીટ.
હા હા, આર્યું ભરાયેલું હતું એટલે જ ફીટ લાગતું હતું.
હા ના યાર, નહીં યાર, મારું યાર લાવ જેનું હોય એનું લઈ જઈએ.
હોવા, અરે જૂઠું ના બોલશે ને, જે હોય સાચું કહી દો.
તો આ જેનું હશે એનું કોમ આવશે, એવું કેવું નહીં.
હવે સાચું બોલી જાય કે તમારું જ છે, મને ખબર હે.
મારું નહીં યાર, કીધું ખરું યાર, મારું નહીં યાર.
બાજુમાં થઈને કોઈ નીકળી નહીં તો પછી કોનું પડી ગયું હોય?
એટલે પેલા આપણે નીકળ્યા હતા, મેં જોયું તું છે એટલે પડી તું આડ્યું.
ના તું મુએ પાડી હોય ને, હવે સાચું બોલી દો કે મારું જ છે.
મારું નહીં યાર, કીધું નહીં, મારું નહીં.
અરે સાચું બોલો નહીં યાર, એમાં હું વળી શરમાવાનું હતું હશે?
મને યાર શરમ નહીં આવતી, પણ મારું નતું યાર.
ત્યાં કોનું હ?
હા આર્યું યાર ખરેખર. હા ઓ તો દાંતર જૂનું નહીં
ભારે પણ મને નામ જોવા દે.
નહીં, રોંભાનું રોંભાનું લાગે રોંભા.
ઓ ઓ રંભાનું હ. લાવો તા ચારી દાંતર હોય તો હું ઈયન આલી દે.
હા
ઓ ઈયન પડી ગયો છે,
અરે આ તારી લોચો માર્યો, મને તો લઈ લીધું. જો ઘરે જઈએ તો ડોશી વખો વાપરે તો. અરે ઓ હો હો લાવ, હું આપી દઈએ આપી દઈએ તો રોંભા.
પણ એ તો હું આપી દઈએ.
હા ના, હું હું શેકો એના જો ને એટલે સે તો મૂકી દે મૂકી દે.
ઓ હું આપી દઈએ. ના એમ તો એવું ના કરાય ને પછી કે ચોરી કરતા પકડાઈ જાઓ તમે આ મેલો ને તો. એટલે હું આલી દે ઘેર આલી દે, બરોબર?
ના યાર પોપટલાલ સમજો ને યાર, સમજો થોડું.
અરે હું સમજી ગયો, સમજી ગયો, આ તો આલી દે હું ઈયન.
શું સમજે
આ રહ્યું ઈયનું મને ખબર હે.
એ નહીં યાર, મારું
ચકુનું હ. તો પછી સાચું બોલતા હતા પેલા
એટલે યાર હા બોલતો, પણ તમે યાર બધો કહી દો યાર કે કે ગફુભા ચાલે લેવા હતા
હું કહી દીધું કે ઓમ તમે જબરી ફાડતા હતા ને હમણાં કે મા કાંગલી વેરા એવા ના કરીએ ને ઓમને તેમને.
એટલે નતો આવતો યાર. આ તો છોકરા વાંધીને મેલી એટલે યાર.
છોકરાએ વાઢીને મેલીએ કે ડોશીએ મારવાનો ધમકી આલી હે?
ના યાર, એ તો કોઈ ધમકી નહીં હાલતા યાર. એ તો લેવા જાય હજુ પેલું એ બજારમાં.
એ તો કઈ જઈએ છે કે બે ગોળીઓ ચાલી આવજે ને કે મારી મારી તોડી નાખે.
મને નતું કીધું યાર, છોકરાને કીધું તું એવું કે તું નહીં જાય ને તો મારે તને.
હા એટલે છોકરા છોકરાએ તમને કીધું હશે જોડે
પણ એટલે છોકરો ને બે ગોરી લાવ્યો, આ ત્રણ લાવ્યો અને પોટ લાવવાની કે કાકા તમે બે લેતા હોય એટલા આવ્યો.
બે ગોહરીઓ લે.
એટલે બે જ લાવવાની.
હા લઈ લો, લે હાડો, મારે હું તમને અસલ ચાર બતાવું.
હા સાહેબ, હા
લે હાડો, વાં જવાનું હોય, હો વાં જવાનું હોય.
હા આ તો તમારે ખેતર યાર.
અરે મારું તો હોય ના રહ્યું, આ તો પેલા લાલપા નહીં ઈયન શેઠો હારો ઊભો વાઢી ગયા.
એ તો મને ખબર યાર, ભાઈ જાય તું.
ના આવે ચો યાર, ના આવે, ના આવે યાર.
સાચું
હાલ જ પોટલી લઈને લાલપા ક્યાં છે? હા ઓ હવે પાછા આવે જ નહીં ને, પોટલી જીવન બહુ થઈ જાય.
સાચું એ વાત એ વાત સાચી. એમને જો તઈને જ કહેવું
તઈને જ ચાલે એક ડોશી બે પોટલીઓ કાલ લાવી હશે, એ રહી આખી ઓર ભરેલી છે.
અને સોરી આમાં મને કહેતા હતા એક દાડો
હા લે હેડો તા જલ્દી વાગતા જો પણ ઓય હેડો, ઓય ઓય.
લાલપા નહીં તો. હા
આ શેઠો છે ઊભો જોજો.
નહીં યાર, આ તો યાર નહીં, છોકરો લાવે તો યાર મોટી ચાર હતી મોટી.
અરે પેલો શેઠો જબર ઊભો, તમે અહીં હેડો.
એ
એ હેડો.
લાલપાન આવી જાય. મારે કપડા મેચિંગ કરવા છે હો.
એટલે ગફુરભા, હું કહું, આ વરસાદમાં વરસાદમાં લાલપા શેઠો વાઢી ગયા આખો.
હા,
હું આ વરસાદ ચાલુ નતો, આ શેઠો વાઢી ગયેલા ને આટલો આટલો ઊભો તો યાર.
વાઢી નહીં ગયા યાર, બળી ગયું લાગે, બળી ગયું બધું આર્યું.
તો ઓ ઓ કોવા જેવું લાગે નહીં.
હોવો હોવો.
હેડો આમ કપામાં ફરી ફરી.
ના, હું તો આર્યું વાઢી લઉં, આર્યું બધું વાઢી લઉં.
હા હા વાઢી લો, હું એ વાહી વાઢું.
હા,
હેડો
અને આ પેણ મસ્ત મસ્ત પેણ
ઈકન હેડો, એ ચોરી એ સાઈડ. ઓ લે હેડો.
હે તો માતો. હા, એટલે પગ કહી જાય હજુ શેઢા ઉપર હે તો શેઢા ઉપર
એ તો તમે કદી ખેતરમાં આયેલા નહીં ને એટલે પગ બે હાય
ભાઈ હું જોતા હું લાલપાત નહીં આવતા.
શું જોશો? એ તો હવે ના આવે, આમ પતી ગયું. એટલે હવે હવે ચાલે આ મોડો.
મને તો તૈયાર મળી ગયું.
હા
તૈયાર
હું તૈયાર જો.
ચાર આ રહી.
હા અલે એ મૂર્ખા, એ પેલા લાલભાઈ નેદમન નાખ્યું, આવું ના લેવાય.
હા હા,
ઓ નેદમન હા ખાલી આવું ચાર આ ચાર કંધાતી હે, માટી વાળી હે, એ ના લેવાય.
ચમ આના લેવાય?
તમારો છોકરો છે એ ચાલ લાવ્યો તો.
એ તો હતી સારી હતી,
હા તો એવી તને આ તો કંધાતી કહેવાય.
વાંચવી પડશે.
વાઢવી તો પર જ નતા.
એક કામ કરો, હા ને હું અસલ ગીતો ગાઉં અને તમે બે પોટલી વાંચી દો.
હા ઓ બાપા રે, મારા ગીતો નહીં વાપરવા પણ.
હા, ટાઈમ જાય યાર, તમારો ટાઈમ જતો રહે ફટોફટ.
ઓ માર તો ઘડીકમાં પોટલી થઈ જાય એટલે ટાઈમ જતો રે. શું કરવા મોડે છે કે ચાલ લેવાનું કરજો.
હા, બે પોટલી વાંચી જાય ફટોફટ.
ઓ અરે એક જ પોટલી મારી પોટલી થઈ જાય પછી તમારી વાઢ્યાનું ને હું તો નહીં વાઢ્યાનું.
ચાર તો બરાબર છે. ચોરી હારી.
હું કરવા મોડે બોલતા નહીં.
હા, ચોરી બેનું
હા અલ્યા હું વેનો એ ચોરી પૈ વેન છે, પેલા ચાલ્યો ને પેલા લાલપા આવશે ને તો દોરાવશે.
ચોરી. હા,
હોવ
ચાર નહીં વાંચવી યાર, તમે વાંચજો.
ચમ હું ફોટવા દઉં ફરી પેલા.
અરે તારી, અલે એક કામ કર્યું હતું, આ ફાલ વાંધી ગયા હતો.
હું અલ્યા મૂર્ખા ફાલ ના ખાય.
હા, અલે યાર, અરે ડોસીને યાર વાટલા હતો એક દારો હાચું.
હોવ એ તો પણ ના વાટા ના કે લાલપા રે ને આપણને વાઢી નાખે, આપણે ફાલ વાઢે તો.
ચમ ભેરો, એ તો ભેરોમાં થઈ ગયું તો અમને કઈ ખબર નથી.
પણ આમાં ભેરામાં નહીં આલ્યું તું સોનો મોનો ફોટ વાળીને ચાલ લે.
હા, મેં યાર ખરેખર યાર મેં કદી વાતી જ નહીં ચાર પોપટલાલ,
હોવ આઈ તા વાઢવાની જો, આઈ તમે દેવાની.
પણ મેં વાતી નહીં યાર, મારે યાર પોટલી થાય જ નહીં.
આ સાઈડ અત્યારે હું શીખવાડું.
હા, શીખવાડે તો મને બહુ શીખવાડે ડોશી, પણ નહીં વાત જ નહીં આવડતું.
હોવ તમે ચોય મારા અંગાત છે એમ કહેજો.
તમારા નસીબ સારા છે.
હું કહું હવે તમે હોય બેઠા બેઠા ચોરવિયાનો આપણા બે લઈને હું ચાલ લઈ લઉં તો સાચું
હાચું હાચું રે. એ મારે નતો પીવો ને મને પાયો રે.
મેરાઈ ગયું. મધરો દારૂ રો મેકે છે કે પોચ વાગે ને પગ મારા દુખે છે, મોડું થાય તો માથું મારું દુખે છે.
એ ગફુરભા, તમે માથું મારું માથું દુખારો યાર, બનતો ના બોલ્યા કે શાગોયાનો.
હા હા, તે હું યાર તો તમને યાર પકડ્યા હતા.
ઓ તમે યાર બોલ બોલ કરો, મારું માથું દુખારો.
આ ભાઈ બંધો એ લતે લગાડ્યો રે મધરો દારૂ રો મેકે છે. ફટાફટ કર્યું કે યાર, અત્યારે તો બે પોટલી ના થઈ ગઈ હોય.
હા તે દાંતેરું ચારી કમ પડી હો, દાંતેરું ચારી પડી હો.
હા, મને આવડ્યું હોત ને તો તમે કેવું જ ના પડે.
હા એટલે જ કીધું તને.
પણ યાર ચોરી એ મેલી નહીં લાલભાઈ.
અરે લાલપા કશું ના મેલો.
હા હા હા, થોડી થોડી હા ચેક કરી એટલું. હા હોય.
હા ના
મારી પોપટલાલ ને ડોશીઓ બે ખોવાની, પોપટલાલ ની ડોશી રે. એ પોપટલાલ ની ડોશી કારણ પોપટલાલ પોરબંદર જાય.
લ્યો આ પોટલી રહે ને પેલી થોડી ચાર પરી આગળ ભેગી પોટલી બાંધીને આવો.
હા,
ઓ લેજો ઘરે
તમે ચમ
ઘરે ચાર થઈ જાય યાર.
યાર, તમને તો યાર વાત જ નહીં આટલું આટલી પોટલી લઈ જવાય યાર. છોકરો યાર કેટલી બધી લાવ્યો.
અને પણ પેલી વાઢેલી પડી આગળવાની હજુ, પેલી આગળવાની વાઢેલી પડી.
હા, તમે લઈ હેડો, હું તો આવું. શેકુ ખાન મજા આવી જાય. બેહો
હા ખો તને મારે તો મોડું થાય.
બેહો કે મજા આવી જાય એવી.
અરે ઉપરાવો આવશો, ઉપરાવો.
હા, ઉપાડ લ્યો.
અલે
કે મારા પોપટલાલ ને ડોશીઓ બે ખોવાની, પોપટલાલ ની ડોશી રે.
હા આવો તને તમે, હું હેડું.
એ રે ડોશી ના કારણે પોપટલાલ પોરબંદર જાય રે. અલ્યા રેકલે જો આ કોઈ નહીં, જા મોહનમ તું એ એ મારા નતું આવું ના પોપટલાલ લાયા રે, ચાર વાઢવી ગમતી નથી.
એ નહીં આબુ.
તો હું કોણ લાવી મારા ખેતરમાં તમને? હવે શું લેવા આયા?
હ લાલભા, આ યાર પોપટલાલ લાયા તા યાર.
હા હે ક્યાં પોપટલાલ?
હોવા, પેલા જાય પોટલી લઈ. તમા તમારે ભાઈ ચાર વાટી ગયા રે.
હે એ પોપટલાલ હાફ કર્યો.
હોવા, હું કીધું
અલે કોને કહી દો ગફુરભા.
ગફુરભાન કહી દો, આ સાઈડ આવો પેલા ઉભા તો.
મને કઈ દે યાર,
આ
કોણ અલે લાલભા
મેં નતું મેં નતું કીધું યાર.
ખેતરમાં ચમ આયા તે તમે? કારણ
કાસકોલી મુઢા તું એ ભરાઈ રાખી કોકને લે ચોકન હાફ
આ
મને કહી દો,
કર્યો.
ગફુરભા શું કે?
મને કહી દો.
હું મરી ગયો હોય તું તો.
હા તે પણ આમાં આવો હેડો, એ હો મરી ગયો. શું આ કને પૂછીને આયા તમે હોય?
હું તમારા ખેતરમાં નહીં આવ્યો.
તાન
એ ગફુરભા,
ત્યાં એ ઉભા એ તો મુવો જાય, તું તો જાય.
અરે આ કાસકોલી મુઢા ભરાઈ રાખ્યા.
હા તે એ તો એમની ગયો, તું તો પોટલી લઈ હેતો.
એ કાસકોલી મુઢા,
કને પૂછીને ત્યાં તો અંદર પેલા એમ કે
પણ હું તમારા ખેતરમાં નતો પ્યાયો.
એટલે આ મારા ખેતરમાં લઈને તો હેડે જઈ.
તો તમારા ખેતર હું તો આમાંય વાઢ્યું યાર.
કાકાનું હ
આ કોનું છે તારે?
આ કનું જેના ભાનું
અરે જેના પાનું નહીં યાર, આ શેતર કોનું ખબર હે?
તા કનું હ કયા રોંભા?
રોમપાનું હ. અલે આ
તું મારા ખેતરમાં ચમ પહે પેલા એમ કે.
હું તમારા ખેતરમાં નહીં પ્યાયો યાર.
અરે મેં ભાડ્યો મારા ખેતરમાં તું હેડ્યો જઈ.
ચોકન હેડે છો
હાલતા હું અહીં કોણ જતું તું?
આજે હેડો જાઉં ખાલી મારે યાર, હું હેડો જ જાઉં ખાલી.
ના તો ચાલ તમ વાઢી પેલા એમ કે.
અરે હું એ નહીં વાટી યાર, પેલા કાસકોલી મુઢા વાટી હે.
કને વાઢી સાચું બોલ. લે એ તો બેસી રહેતો જૂઠું બોલી. હે એ તો બેઠો બેઠો ગીત ગીત ગાતો હતો.
પણ મુએ એના ઓલે મુએ વાટી હતી.
ચમ પહેર્યો તો પેલા એમ કે તું.
અલ્યા ચાર વાટવા આયા તા વળી ચાર લેવા.
તે કના પૂછી
પૂછવાનું કુના હોય વળી?
કનું ખેતર આ તને ખબર હે?
તમારું હો કુનું હો?
તે હાલ તો ના પાડતો તો ને. પોટલી બતા હે. અને બીજી રહી આગળ કની ખબર નહીં પડતી પૂછ્યા આગળ બેસી ખેતરમાં. આ ચોરીને બોડી કેવું કર્યું હે?
એ લાલભા, ઓય,
આ ચોરીને બોડી કેવું કર્યું
પણ
જે આ પાછું
હે?
હવે ગફુર
પાછું શું થયું તમારે બધાને?
એટલે આ જોજે જેના બા આ ચોરીને બોડી કેવી કરી મારી.
હા,
અને આ જો અંદર ચાર ને બાર વાઢી નાખી.
તેના પર હું નતો હું નતો એ કાસકોલી મૂઢો હતો, કાસકોલી મૂઢો.
એટલે આ તમને શરમ નહીં આવતી?
આ જોજો,
આ તહેવારના દાડે તમે ચપતા નહીં, કોકનો કોક ડખો તો તમે કરો જ છો તહેવારના દાડે.
આ જો આ ચોરીએ ભાગી નાખી આ તેના ભાગી
એ કાસકોલી મૂઢા ભાગી નાખી હે.
અને તમે શું કરવા આવ્યા હતા તે હોય?
એટલે પણ એ તો બેસી ગયો તો.
એ પણ ચોરી વેનતો તો યાર.
હવે એ તો બેસી ગયો હું આવ્યો તા.
ઓય, પેલા એ કે તમે શું કરી હોવ એકન તમે ચાલ લેવા આવ્યા હતા, શેગો છે ભાઈ નાસી તમે હજુ તો.
ચાલ લેવા આયા હતા. એ મુએ નહીં ભાગી, ગફુરભાઈ ભાગી ગયો.
હા,
એટલે ગફુર ભાઈ તો બેઠા બેઠા ગયા જતા હતા તારું
એટલે
કેવું ગાતા હતા?
કે મને નતું આબુ ને મને પોપટલાલ લાયા એવું જૂઠું કેમ બોલી તું?
અરે અરે
લે લાલભા રવા દો, લાલભા રવા દો ભાઈ, તહેવાર આ તમે ભજવા શું કા કરો?
હે એટલે આ બુડો ત્યાં ભા કેવું કર્યું એ તો જુઓ તમે યાર.
તે ચાલ લેવા તો હો આયા, પણ ભજવા શું
પણ
હજુ તો
કા કરે?
હું નહીં આડ્યો યાર.
ખૂજામાં શ્યાગો આ જોજો, એ આ જોજો ખૂજામાં અને એમનું નામ આલે
આ તો કાસકોલી મુઠા બે શાકો આપી હતી. જોજુ જો હા.
અને આમાં ગફુરભાઈ તો આયા વાતમાં તમે બે જ દેખાવ મન તો હોય.
અરે યાર દોરી દોરી હેડ્યો
દોડી હેડ્યા એ
હા,
કાસકોલી મુઠો ભરાઈ ગયો, ભરાઈ નાખ્યો મને.
તાન.
લાકડા મોકું વળગાઈને જતા રહ્યા, તમને ભરાઈ દીધા પોપટલાલ.
હોવા આ બધું યાર પાછી ન મારું આવ્યું યાર.
અને લાલભાઈ,
હવે શું કરવાનું ઓનું ત્યાં બા બોલો. હલો નહીં પૂછ્યું.
તમને પૂછ્યું તો ચાલ લેવાનું? એક તો
પછી આના બા હું વળી કહું લાલપા નહીં તો અહીંયા ખેતરમાં ખલું સારું થયું તો ખલું વાઢવા આવ્યા હતા ખાલી.
જો
પણ કઈ ના આવવું પડે, શેતરના ધણીને હમણાં તો ચોરી થઈ જાય એવું જ લાગે કે ચાર ચોરી કરી ગયા છે કે એવું.
મને પૂછ્યું શું હતું
પણ તમે જો ભેગા નતા,
લાલભાઈ, હું કહું, આ બધું જવા દેવ, તારો આઠમ આજ હ ને આપડે હવે કોઈ માથાકૂટ કરવી નહીં, વરમ એક જ ફેરા વાટવા આવવાના ચાર.
બોલો. એટલે પણ એવું નહીં જાણા પા ચા તો હું વાઘી ચા પણ આ ચોરીનું શું કરવાનું?
તો એ વાત સાચી.
એ હું એ નતું કર્યું.
આજે જે કેવું કર્યું
જેના પાસે તો કાસકોલી મોટો ભાગીને ગયો.
કાસકોને મોટો ભાગી ગયો, પણ પેલા કહેવત જેવું થઈ રહ્યું હવે.
કેવું?
હાફ ગયો પણ લીસોટા તો પડી જ રહે એવા ને એવા હો. પણ એ તો હું ઠપકો હાલે ગફુરભાન હેરો.
આ જો હા તને કીધું આજ પછી મારા ખેતરમાં ના આવતો
અરે કદી ને આવું તમારા ખેતરમાં.
હા, નહીં આવે, હા નહીં આવો, લેડો પોપટલાલ ઘેર હેરો તમે.
જાય. આજે કેવું કરે લઈ જા હવે,
આ પોટલી
પોટલી નહીં મેં
નહીં નહીં, મારે ચાર નહીં લેવી.
લઈ જા ત્યાં બા લઈ જા
અરે નહીં લેવી યાર તમારે ચાર.
લઈ લે, પોટલી લઈ લે, હેજો હવે.
પણ અરે મારી નહીં, આ તો પેલા કાસકોલી મોટા નહીં હે. મારી તો ચોકમ પડી હે.
એટલે હા, તો જે વાત આ પોટલી લઈ લે હેરો ઘરે.
અને આવતો નહીં હવે.
લે ઉપરાવો લે.
ચારે ખાસી બધી લીધી ને તમે તો.
ઓહો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.